જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે વધેલા ભાતના મુઠિયા બનાવવાના છે. તેના માટે મેં રાંધેલા વધેલા ભાત લઈ લીધા છે. અડધા વાટકા જેટલા લીધા છે. તેને એક બાઉલમાં લઈ લઈશું. આ રીતે જો તમારે ભાત વધી ગયા હોય તો આ રીતે તમે મુઠિયા બનાવશો તો બહુ ટેસ્ટી લાગે છે. હવે રાંધેલા ભાતને થોડા હાથેથી મસેડી લઈશું. આ રીતે થોડો મેશ કરી લેવાના છે હાથેથી. પછી જ આપણે બાકીના મસાલા કરીશું. મેશ કરી દીધા છે સરસ. એક વાટકો આપણે ભાખરીનો લોટ લઈશું અને અડધી વાટકી જેટલો ચણાનો લોટ લઈશું અને એક વાટકો બાજરીનો લોટ લઈશું. આજે મિક્સ લોટના વધેલા ભાતના મુઠિયા બનાવવાના છે. હવે મેં લસણ, આદુ, લીલા મરચાં અને અજમો અને જીરું ખલિયામાં ખાંડી લીધું છે. બધું મિક્સ જ. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. આપણે રાંધેલા ભાતમાં મીઠું એડ કર્યું છે તે પ્રમાણે આપણે મુઠિયામાં એડ કરીશું અને એક આખા લીંબુનો રસ લઈ લઈશું. હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલી, એક ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું. લીલા મરચાં લીધા છે તે પ્રમાણે અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર લઈ લઈશું અને અડધી ચમચી જેટલી હિંગ લેવાની છે. બે ચમચી જેટલી ખાંડ લઈ લઈશું અને કોથમીરના પાન. એક ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે અને અડધી ચમચીથી નાનો ઓછા આપણે બેકિંગ સોડા લઈ લઈશું. હવે પહેલાં બધા મસાલા લોટ અને ભાતમાં મિક્સ કરી લઈશું મસેડીને, અને પછી જરૂર પૂરતું પાણી એડ કરવાનું છે અને મુઠિયાનો લોટ બાંધી દેવાનો છે. થોડું થોડું એડ કરતા રહીશું અને મસેડતા રહીશું. જરૂર પૂરતું જ પાણી એડ કરવાનું છે. આપણે એકદમ વધારે પાણી નથી એડ કરી દેવાનું, કે ભાતમાં પણ મોઇશ્ચર હોય છે. થોડું થોડું પાણી એડ કરીને આપણે મુઠિયાનો લોટ બાંધીને રેડી કરી દીધો છે. જો મુઠિયા વરે તેવો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે લોટને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. દસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે મુઠિયા વણી લઈશું. આ રીતે લુવો લઈને મુઠિયાના શેપમાં આપણે તમારે જે સાઈઝના કરવા હોય તે સાઈઝના મુઠિયાના વારી લેવાના છે.
આવી રીતે વણી લઈશું. આ રીતે બધા મુઠિયા વણીને રેડી કરી દીધા છે. પછી તેને સ્ટીમ કરવા મૂકીશું. તેના માટે ઢોકરિયામાં ડીશ પર મેં તેલથી ગ્રીસ કરી લીધું છે. હવે મુઠિયા આપણે એડ કરી દઈશું. બધા મુઠિયા મૂકી દીધા છે. હવે પંદરથી વીસ મિનિટ માટે તેને સ્ટીમ થવા દઈશું. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈશું. આ રીતે ચપ્પુ એડ કરીને ચેક કરી લેવાનું છે કે આપણા મુઠિયા ચડી જાય કે નથી. થઈ ગયા છે. હવે તેને નીચે ઉતારીને ઠંડા થવા દઈશું. ઠંડા થઈ ગયા છે. હવે તેને તમારી જે સાઈડના કટ કરવા હોય તે સાઈડના કટ કરી દેવાની છે. આપણે ના બહુ પતલા અને ના બહુ જાડા એવા મુઠિયા કટ કરી દઈશું. આ રીતે બધા મુઠિયા કટ કરી દીધા છે મેં. જુઓ, હવે આ મુઠિયાને આપણે વઘાર કરીશું. એમાં કઢાઈમાં બે ચમચા જેટલું આપણે તેલ લઈ લઈશું. તેલને ગરમ થવા દઈશું. અડધી ચમચી જેટલી જીરું લઈ લઈશું અને બે ચમચી જેટલી આપણે રઈ લેવાની છે. રઈનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે અને જો તમારે તલ એડ કરવા હોય તો તે પણ કરી શકો છો વઘારમાં. અને બેથી ત્રણ લીલા મરચાં મેં ઝીણા ઝીણા કટ કરી લીધા છે. તેને તેલમાં એક સેકન્ડ માટે સાંતરી લઈશું. એ મુઠિયા કટ કરીને રાખ્યા છે તે આપણે એડ કરી દઈશું. વઘાર સાથે મુઠિયાને સરસ મિક્સ કરી લેવાના છે. પાંચ મિનિટ માટે આપણે એને સતત ચલાવતા રહીશું, જેથી વઘાર સરસ મુઠિયામાં એડ થઈ જાય. મિક્સ કરતા જ રહેવાનું છે. સરસ વઘાર આપણો એડ થઈ ગયો છે મુઠિયા પર. જો, કોથમીરના પાન લઈ લઈશું. મુઠિયા બનીને રેડી થઈ ગયા છે. વધેલા ભાતના મુઠિયા બનીને રેડી છે. આપણે તેને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે વધેલા ભાતના મુઠિયા. એકદમ ટેસ્ટી એવા બનીને રેડી છે. અને જો તમને મારી વધેલા ભાતના મુઠિયાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા વધેલા ભાતના મુઠિયા બનીને રેડી છે. તમે એકવાર જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે.